નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ત્રણ વિષય છે project pravruti book, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર દસ, જેનું નામ છે મારી રસોઈ, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં તમે એકદમ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. જે શરૂ કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે. બુક પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર દસ, જેનું નામ છે મારી રસોઈ. તમારા ઘરે રોજ અલગ અલગ રસોઈ અને વિવિધ વાનગીઓ બનતી જ હશે. કેટલીક જમવામાં તો કેટલીક નાસ્તામાં ઉપયોગમાં લેવાતી હશે, કેટલીક પ્રવાહી હશે તો કેટલીક મીઠાઈ પણ હશે. આમાંથી તમારા ઘરમાં પૂરા વર્ષ દરમિયાન વિવિધ વાર તહેવારે બનતી વાનગીઓના નામ અને તેની વિગત આપેલી જગ્યામાં લખો. આમાંની તમને પસંદ કોઈ એક વાનગી કઈ રીતે બને છે તેનો માત્ર ક્રમ તમારા ઘરના સભ્યોને પૂછી લખવાનો પ્રયત્ન કરો. ઘરના બધા સભ્યો દરરોજ સાથે ભોજન લે તેવું આયોજન કરવું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આની સમજ આપણે જુદી જુદી રીતે મેળવીએ. જે અલગ અલગ પ્રશ્નો છે તેમાં સૌપ્રથમ વાનગીનું નામ તો છે ખીચડી. શેમાંથી બને છે? તો કે ચોખા, મગદાળ અને શાકભાજીમાંથી. ઘરમાં કોણ બનાવે છે? તો કે મમ્મી. અને સ્વાદ કેવો હોય છે? તો કે સ્વાદિષ્ટ હોય છે. ત્યાર પછી ઢોકળા, તો ચણાનો લોટ, દહીં અને મસાલાથી બને છે. દાદી બનાવે છે. સ્વાદમાં નરમ અને તીખા હોય છે. ત્યાર પછી હાંડવો, કે જેમાં ચણાનો લોટ, દહીં અને શાકભાજીની જરૂર પડે છે, જે દાદી બનાવે છે. સ્વાદમાં તીખો અને સ્વાદિષ્ટ હોય છે. ત્યાર પછી પૂરી, તો ઘઉંનો લોટ અને મસાલા એટલે કે મીઠું, મરચું, હળદરની જરૂર પડે. ઘરમાં મમ્મી બનાવે છે. સ્વાદમાં તીખો અને મજેદાર હોય છે. ત્યાર પછી ઢોસા, તો ચોખા અને અડદની દાળમાંથી બને છે, જે મારા મમ્મી બનાવે છે. સ્વાદમાં કરકરા અને સ્વાદિષ્ટ હોય છે. ત્યાર પછી ફ્રૂટ સલાડ, જેના માટે દૂધ, વેનીલા પાવડર અને ફ્રૂટ્સની જરૂર પડે, જે મમ્મી દ્વારા બનાવવામાં આવે છે અને સ્વાદમાં મીઠું એટલે કે ગળ્યું લાગે છે. ત્યાર પછી મઠ્ઠો, કે જેના માટે દહીં, ખાંડ અને ડ્રાયફ્રૂટ્સની જરૂર પડે છે, જે મારા ઘરમાં મારા દાદી દ્વારા બનાવવામાં આવે છે. સ્વાદમાં ખાટો મીઠો હોય છે.
ત્યાર પછી છોલે, તો તેમાં ચણા અને મસાલાની જરૂર પડે છે. અમારા ઘરમાં મમ્મી દ્વારા બનાવવામાં આવે છે. સ્વાદ મસાલેદાર અને તીખો હોય છે. ત્યાર પછી ફાફડા, તો ચણાનો લોટ અને મસાલાની જરૂર પડે છે. બનાવવા માટે દાદા બનાવે છે. સ્વાદમાં કરકરો અને તીખો સ્વાદ લાગે છે. ત્યાર પછી સુખડી, તો ઘી, ઘઉંનો લોટ અને ગોળની જરૂર પડે છે. અમારા ઘરમાં દાદી દ્વારા બનાવવામાં આવે છે અને સ્વાદમાં ગળ્યો સ્વાદ હોય છે. ત્યાર પછી કચોરી, તો જે મસૂર દાળ અને મસાલામાંથી બને છે. મારા મમ્મી દ્વારા બનાવવામાં આવે છે. સ્વાદ છે તે તીખો અને મસાલેદાર હોય છે. ત્યાર પછી ખમણ, કે જેમાં ચણાના લોટ અને મસાલાનો ઉપયોગ થાય છે. અમારા ઘરમાં મારા મમ્મી બનાવે છે. નરમ અને મસાલેદાર હોય છે. ત્યાર પછી અડદિયા, જેમાં ઘી, અડદની દાળ, ડ્રાયફ્રૂટ્સ અને માવાની જરૂર પડે છે, જે મારા પપ્પા દ્વારા બનાવવામાં આવે છે. સ્વાદમાં મીઠો અને સ્વાદિષ્ટ લાગે છે. તો આ રીતે આપણે વિવિધ વાનગીઓ છે તેના વિશે લખીશું. હવે ઉપરના કોષ્ટકમાંથી તમને વધુ ભાવતી કોઈ એક વાનગી કઈ રીતે બને તેનો ટૂંકમાં માત્ર ક્રમ લખો. તો ચાલો આપણે ઢોકળા બનાવવા હોય તો કઈ રીતે બને? તો ઉપરના કોષ્ટકમાંથી મને ઢોકળા સૌથી વધારે ભાવે છે. ઢોકળા બનાવવાની રીત આ મુજબ છે. સૌપ્રથમ ચણાનો લોટ, દહીં, પાણી, આદુ લસણની પેસ્ટ, હળદર પાવડર, લાલ મરચા પાવડર, બેકિંગ સોડા અને મીઠું એક બાઉલમાં મિક્સ કરીને ખીરું તૈયાર કરો. ખીરાને પંદર વીસ મિનિટ માટે ઢાંકીને રાખો. એક સ્ટીમરમાં પાણી ગરમ કરો. ઢોકળાના વાસણોમાં ખીરું રેડો અને દસ પંદર મીટર મિનિટ માટે સ્ટીમ કરો. ઢોકળા ચડી જાય એટલે તેને વઘારીને ગરમા ગરમ ચટણી અને સાંભાર સાથે પીરસો. આ પ્રકારે આપણે ઢોકળા બનાવી શકીએ. ઢોકળા આમ તો વિદ્યાર્થી મિત્રો તમે જોયા જ હશે, તો તે વાનગીનું ચિત્ર દોરો અથવા ચોંટાડો તો આ પ્રકારના ઢોકળા છે તે તમને જોવા મળશે. ત્યાર પછી તમારી પ્રિય વાનગી બને ત્યારે તમારા મિત્રને તમારા ઘરે જમવા માટે બોલાવો. તો મારી પ્રિય વાનગી બે વખત બની, એક પંદર સાત બે હજાર ચોવીસ અને પચીસ આઠ બે હજાર ચોવીસના રોજ બનવાની છે, ત્યારે હું મારા મિત્રને જમવા માટે બોલાવીશ. ત્યાર પછી તમારા ઘરની આસપાસ કોઈ વ્યક્તિ ભૂખ્યું રહે છે? તો ના, મારા ઘરની આસપાસ કોઈ ભૂખ્યું નથી રહેતું. ત્યાર પછી તમારા ધ્યાને આવેલા ભૂખ્યા વ્યક્તિ માટે તમારા દ્વારા શું પ્રયાસ કરવામાં આવ્યો? તો જો મારા ધ્યાન પર કોઈ ભૂખ્યું વ્યક્તિ આવે તો હું તેને તાત્કાલિક જમાડવાની વ્યવસ્થા કરી આપું અથવા તો કોઈ પણ સેવાભાવી સંસ્થાનો સંપર્ક કરી તેની મદદ કરીશ અને આવા લોકોને કોઈ આશ્રય સ્થાન અથવા તો કોઈ આશ્રમમાં રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં મદદ કરીશ.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર દસ મારી રસોઈની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની સમજૂતી મેળવવા માટે પ્લે સ્ટોરમાં અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ આ પ્રોજેક્ટ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ ત્રણ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે તે જોઈ શકશો. તો ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.